ત્રણ ત્રણથી ચાલતું હતું સલંગ, તે પીસી બરાબરની ધૂળ થઈ ગઈ હતી. તમે જોઈ શકો છો, બધું ધૂળ ધૂળ થઈ ગયું છે. આકાશભાઈ બધું સાફ કરી છે. એમટી એડિટ આવી ગયા હતા. ઓમ પગલે બે ટોટી બે ટોટી કિશનના બાપ પોતે
બનાવીએ છે.
વિમાન સ્ટાર બને છે. મહેશભાઈ આવી ગયા છે. જોન એક બાજુ ઉતરે છે ને એવું ચાલુ, અને અહીંયા થોડું કંઈક બેનરની ડિઝાઇનિંગનું કામકાજ ચાલે, તમે જોઈ શકો છો. પીસી થોડોક વેટો થઈ ગયો આજે અમારે. આજે અહીંયા આવે ને ફિલ્મ દેખાય તો કાઢી ચાલી ડાયરેક્ટ ટેસ્ટર ડાયન ડાયરેક્ટ ટેસ્ટર ડાયન ચાલુ કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, રાતના ઉજાગરા નરાસા ગોકાના ભાઈ. વીડિયો બનાવ તારે બુંદાને વીડિયો બનાવી ગયા એના પેલા બતાવી દો. ગોપો ભાઈ હજી હુઈ રહ્યા રાતના ઉજાગરામાં, એ જોઈ શકો છો. પાંચ વાગી ગયા આજ પણ લાઈવ હોય એટલે અમારે જાગવાનું લેટ ને બધું એવું કામકાજ. બુન્યા તિત્યો કૂતરું છે એ તો. તો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ ડેગામ. આ છે મહેશભાઈ, એ તો બસ જવાના, અમે ડેગામ જવાના છીએ. હવાની એક્ટિવાની પોર મેં ક્યાં છે.
તો ફાઇનલી હવે જઈએ છે ડેગોમાં. અમારા આકાશ અને આનું ફેશિયલ નથી કરવાનું આપણે. અમારા આકાશ હવે ડેગોમાં જઈને બતાવીએ માહોલ કેવો છે.
તો એક્ટિવા આવી ગઈ છે, આપણે વોશિંગ કરાવી છે અને બધું બધું કરી નાખ્યું, જોઈ શકો છો.
તો એક્ટિવા લઈને ભાયા હું ખાવા બેઠા છે આપણે.
સ્પેશિયલ ગામના ફેમસ ડોસા.
એક નંબર બનાવે છે, તમે જોઈ શકો છો. કૃષ્ણા બતાવીએ તમને, બોલો.
ગામના સસ્તામાં સસ્તા અને સારા, ખાવામાં પણ મજા આવી જાય એવા ડોસા.
હા હમ હા ભાઈ, પહેલી વખત પહેલી વખત વિઝિટ કરાવી છે એ શોપે.
નહીં, દહેગામ આવો તો ડોસા ખાજો, ફેવરેટ ડોસા.
મને કઈ આવડતું નહીં, પણ આ બ્લોગ કરવા દે. આ જોઈએ, ટેસ્ટી બની ગઈ, મજબૂત હોય છે. ભાઈ લઈને આવ્યો છે, પહેલી વખત ટ્રાય કરીએ. તો જોઈ શકો છો, આવી ગયા છે ઢોસા. પેલા સિંગલ સિંગલ મગાયો, એટલે ટ્રાય તો કરીએ. મને તો ભયન તો રોજનું છે ખાવાનું, પણ આપણે
એક નંબર.
તો એક નંબર હતું યાર, જીરો જીરો ના કેવું પડે. હવે ખાવા વાર ગયા એટલે અમે તો બે થી ત્રણ વખત મગાવી દીધા હતા. આ તો એક એકના ચેલા ભાઈ વીસ રૂપિયા લીધા, નહીં વીસ રૂપિયા લીધા, પણ ના કેવું પડે એમ જીરો જીરો. સ્વાદમાં તો વાત જ ના હતા. જે પેલી પેલું કે મરચું વાટેલું હતું ને, એના સિવાય પેલું કેવાય દહીં હતું ને, પેલું શું કહેવાય ચટણી, હા હા ટોપરો એક નંબર એમ. આમ પીએ ને એવું થાય તો જબ્બર લાગે એમ. બે ત્રણ વખત ખાઈ નાખ.